હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મિક્સ સબ્જીની રેસીપી બનાવીશું. હવે બે બટાકા સમારીને લેવાના છે અને થોડી ફણસી સમારી લેવાની છે. બેથી ત્રણ રીંગણ લઈ લેવાના છે અને ફ્લાવર આવી રીતે સમારી લેવાનો છે. ગાજર લઈ લેવાના છે. બે કેપ્સિકમ સમારીને લેવાના છે. એક વાડકી વટાણા લઈ લઈશું. બે ટામેટાં લઈ લઈશું. આદુ મરચાંની પેસ્ટ લેવાની છે અને લીલા મરચાં લઈ લેવાના છે બે. હવે આપણે વઘાર કરીશું. બેથી ત્રણ પારી તેલ લેવાનું છે. હવે તેલ ગરમ થઈ જાય પછી એમાં જીરું એડ કરીશું. હવે આપણે જીરું લઈ લઈશું. જીરું શેકાઈ જાય પછી એમાં લીલા મરચાં એડ કરવાના છે અને આદુ મરચાંની પેસ્ટ એડ કરવાની છે. આદુ લસણની પેસ્ટ એડ કરવાની છે. હવે સાતળી દેવાનું છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. એક ચમચી હળદર લેવાની છે. હવે આપણે બટાકા એડ કરીશું, ફ્લાવર એડ કરીશું. આવી જ રીતે બધા જ વેજીટેબલ એડ કરી દેવાના છે. વટાણા એડ કરીશું, ફણસી એડ કરવાની છે, રીંગણ લઈ લઈશું. સ્વાદ અનુસાર મીઠું લઈ લેવાનું છે. હવે આપણે મિક્સ કરી લઈશું, બરાબર મિક્સ કરી લઈશું.
હવે થોડીવાર થવા દઈશું, પછી એમાં ગાજર એડ કરવાના છે અને કેપ્સિકમ એડ કરવાના છે. એટલે થોડીવાર માટે ઢાંકણું બંધ કરીને થવા દઈશું. હવે થોડું સિજાઈ ગયું છે. હવે એકવાર ફેરવી લઈશું. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે એમાં ગાજર એડ કરી દેવાના છે અને કેપ્સિકમ એડ કરી દઈશું. ફરી મિક્સ કરી લેવાનું છે. પછી આપણે ઢાંકી દેવાનું છે. હવે સરસ રીતે સિજાઈ ગયું છે. હવે આપણે મસાલા કરી દઈશું. ગરમ મસાલો એક ચમચી એડ કરવાનો છે. ધાણા જીરું એક ચમચી એડ કરવાનું છે અને લાલ મરચું પાવડર એક ચમચી એડ કરવાનું છે. તીખું ખાતા હોય એ પ્રમાણે મરચું એડ કરીશું. મિક્સ કરી લેવાનું છે. હવે આપણે મિક્સ થઈ ગયું છે. હવે ટામેટાં એડ કરીશું. ટામેટાને કટરમાં પીલી લેવાના છે અને એડ કરી દઈશું. પછી આપણે મિક્સ કરી લેવાનું છે. મિક્સ શાકને અડધો કલાક થતાં થાય છે. હવે મિક્સ શાક બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે કસ્તુરી મેથી એડ કરી દઈશું. પછી આપણે મિક્સ કરી લેવાનું છે. પછી એમાં ધાણા એડ કરી દેવાના છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે મિક્સ શાક બનીને રેડી થઈ ગયું છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો.
આવા નવા નવા વિડીયો મળતા રહેશે ગુજરાતી વાનગીમાં. સરસ મિક્સ શાક બનીને રેડી થઈ ગયું છે. ફરી એક નવા વિડીયો સાથે મળીશું. Thank you for watching.